મિત્રો, Gujarat સરકારના પેન્શનરો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. Gujarat સરકારના પેન્શનરો માટે તેમને અન્યાય ના થાય તેવો ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે. નાણાકીય બિલમાંથી પેન્શનરોને અન્યાય કરતી જોગવાઈ હટાવી દેવામાં આવી છે અને આ જોગવાઈ હટાવવા માટેનો ઠરાવ પણ જાહેર કર્યો છે. ટાગોર હોલમાં Gujarat પેન્શનર સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. પાલડીના ટાગોર હોલમાં Gujarat પેન્શનર સમાજ દ્વારા વાર્ષિક સામાન્ય સભા અને સંમેલન યોજાયું હતું. આ સમારંભમાં અધ્યક્ષ તરીકે રાજ્ય સરકારના નિવૃત્ત મુખ્ય સચિવ પી કે લહેરી, મુખ્ય અતિથિ તરીકે નિવૃત્ત સેલ્સ ટેક્સ ઓફિસર માવજી ચૌધરી હાજર રહ્યા હતા. આ અંગે Gujarat પેન્શનર સમાજના પ્રમુખ ભરત પટેલે જણાવ્યું છે કે સમાજના મહામંત્રી જે જે દરજી અને કોપાધ્યક્ષ ડીડી પાઠક દ્વારા આ સંમેલનમાં પેન્શનર સમાજની પ્રવૃત્તિ અને પેન્શનરોના પડતર પ્રશ્નો અંગેની વિગતવાર માહિતી રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં પીકે લહેરીએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે નાણાકીય બિલ બે હજાર પચીસ પસાર કરેલ છે, જેના અભ્યાસ બાદ જાણવા મળ્યું છે કે પગાર પંચનો લાભ એવા પેન્શનરોને મળશે કે જેઓ પગાર પંચની જાહેરાત બાદ પેન્શન મેળવશે, એટલે કે હાલના રાજ્ય સરકારના પેન્શનરોને આઠમા પગાર પંચના લાભથી વંચિત રાખવામાં આવશે, જેથી પેન્શનરોને આ અંગે જાગૃત કરાશે. આ નવા બિલમાં કરવામાં આવેલી જાહેરાત સામે જિલ્લા, તાલુકા, રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષા વિરોધ નોંધાવશે. સંસદે પસાર કરેલ નાણાકીય બિલ બે હજાર પચીસની પેન્શનરોને અન્યાય કરતી જોગવાઈને રદ કરવા ઠરાવો પણ કરાયા હતા. આગામી દિવસમાં દિવસ નક્કી કરીને દરેક જિલ્લા અને તાલુકા એસોસિએશનના ચાર લાખ એંસી હજાર પેન્શનરો દ્વારા એક જ દિવસે અને એક જ સમયે પીએમને પત્ર લખીને સામૂહિક રજૂઆત કરવામાં આવી હતી અને કરવામાં આવશે. એક જ સમયે પીએમને પત્ર લખીને સામૂહિક રજૂઆત કરાશે. આ સાથે રાજ્યના દરેક ધારાસભ્યો અને સાંસદોને પણ લેખિત રજૂઆત કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.